નવા વર્ષે શરીરને ફીટ, સ્વસ્થ, તંદુરસ્ત રાખવા સહયોગ ફિઝિયોથેરાપી અને ફિટનેસ દ્વારા ફીટ પાર્ટી ઇવેન્ટ યોજી નવા વર્ષની ઉજવણી સાથે અનોખો સંદેશ આપ્યો હતો. સુરતમાં સહયોગ ફિઝિયોથેરાપી અને ફિટનેસ સેન્ટર ચાર બ્રાન્ચ ધરાવતી અને છેલ્લા 10 વર્ષથી ફિટ ઇન્ડિયાના સંદેશ સાથે સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરી શરીરને ફિટ રાખવા કામગીરી કરી રહી છે. સહયોગ ફિઝિયોથેરાપી અને ફિટનેસ સેન્ટર અલગ રીતે કેલેન્ડર નવા વર્ષની ઉજવણી કરી છે. 500થી વધુ લોકોએ એક સાથે ગુલાબી ઠંડીમાં એરોબિક્સ, ઝુંબા અને યોગ ગરબાના તાલે ઝૂમ્યા હતા. બધા પાર્ટી કરીને આરામ કરતા હોય છે અને અહીંયા જાણે કે પોતાની હેલ્થની જ પાર્ટી કરીને નવા વર્ષનું આગમન કર્યું છે. ખાસ કરીને બ્લાઇન્ડ યોગા, આંખ પર પટ્ટી બાંધીને યોગ કર્યા અને મંદિરમાં રહેલ ઘંટ સાથે લોકોએ એક સાથે મેડિટેશન કર્યું હતું. આવેલ બધા ફિટનેસ માટે જવાબદાર લોકોએ એક સાથે શપથ લીધી કે બધા પોતાની હેલ્થનું ધ્યાન રાખીશું અને સમાજમાં બદલાવ લાવીશું. આ એક બદલાવ લોકોને ફિટનેસ તરફ મોટિવેટ કરીને પેઇન ફ્રી ઇન્ડિયા બનવા માટે પ્રેરિત કર્યા હતા. સાથે સાથે ડોક્ટર આફરીન અને ટીમે સંદેશ આપ્યો કે ફિટ રહેવા માટે બહાના નહીં, બહાર નીકળીને કસરત કરવાની જરૂર છે.
મારું નામ છે ડૉક્ટર આફરીન જસાની. આજે સહયોગ ફિઝિયોથેરાપી અને ફિટનેસ સેન્ટર, કે જે છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે અને અમારી ચાર બ્રાન્ચીસ છે, તો અમે યંગસ્ટર્સને એક પ્રેરણા આપવા માંગીએ છીએ કે 31st નાઇટના તો તમે ડીજે કરો છો, આખી આખી રાત તમે ડીજે કરો છો અને જે નવા વર્ષની સવાર છે તે કદાચ તમે મોડે સુધી સૂઈને તમારું નવું વર્ષ સ્ટાર્ટ કરો છો. તો અમે પાંચે આ ઇનિશિયેટિવ લીધો છે કે અમે છેલ્લા 2 વર્ષથી આ ફિટ પાર્ટી ઇવેન્ટ કરતા આવ્યા છે. લાસ્ટ યર પણ અમને ખૂબ મોટી સક્સેસ મળી હતી અને આ વખતે પણ ઘણા બધા લોકોએ આમાં ભાગ લીધો છે. પણ અમારું મેઇન ઇનિશિયેટિવ એ છે કે આટલા જે લોકો અહીંયા ભેગા થયા છે, પોતાનું નવું વર્ષ હેલ્થ સાથે એરોબિક્સ અમે લોકોએ કરાવ્યું, ઝુંબા, યોગા અને મેડિટેશન, એટલે કે એક સારી અને એક પોઝિટિવ વાઇબ સાથે પોતાનું નવું વર્ષ શરૂ કરીએ.